રાજ્યવ્યાપી વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે નવસારી મહાનગરપાલિકા દ્વારા આયોજિત એક કાર્યક્રમમાં અંદાજે તેર કરોડ રૂપિયાના વિવિધ વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત સંપન્ન થયું. આ કાર્યક્રમ શહેરી વિકાસ અને જનસુખાકારીના કાર્યોને વેગ આપવાના હેતુથી આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં શહેરના પદાધિકારીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પર્યાવરણ સંરક્ષણની પહેલને પ્રોત્સાહન આપવા માટે ગણેશોત્સવ દરમિયાન પર્યાવરણને અનુકૂળ મૂર્તિઓ અને પંડાલનું આયોજન કરનારા શ્રેષ્ઠ ગણેશ મંડળોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ, જેવી કે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળના પાત્રતા ધરાવતા લાભાર્થીઓને મંજૂરી પત્રો અને સહાયનું વિતરણ પણ કરવામાં આવ્યું, જેનાથી તેમના જીવન ધોરણમાં સુધારો લાવવામાં મદદ મળશે. આ વિકાસ કાર્યોમાં મુખ્યત્વે માર્ગ નિર્માણ, સ્વચ્છતા, પાણી પુરવઠો અને શહેરી સુંદરતાને લગતા પ્રકલ્પોનો સમાવેશ થાય છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા આયોજિત સ્વદેશી શોપિંગ ઉત્સવ જેવા કાર્યક્રમો થકી સ્થાનિક અર્થતંત્રને પણ વેગ આપવાના પ્રયાસો હાથ ધરાયા છે. આ કાર્યક્રમો થકી શહેરના સર્વાંગી વિકાસ માટેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી.
આ વર્ષને શહેરી વિકાસ વર્ષ તરીકે જાહેર કરીને એના બજેટમાં ચાલીસ ટકા જેટલો વધારો કરીને ત્રીસ હજાર કરોડની એક યોજના બનાવી છે. એના લીધે સમગ્ર ગુજરાતના બધા શહેરોને નવીનીકરણ તરફ લઈ જવા માટેનો એક પ્રયાસ આદર્યો છે. આજે શહેરી વિકાસના અનેક કામોનું મુખ્યમંત્રીશ્રીના હસ્તે મહાત્મા મંદિરથી લોકાર્પણ થવાનું છે, ત્યારે આપણે આ નવસારી નગરપાલિકાના ગાર્ડનનું રિનોવેશન, તળાવનું રિનોવેશન અને બીજા ઘણા બધા કામોનું આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ.